હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે યુનિવર્સિટીએ. તો સવાર આપણે સવાર સવારમાં થોડો નાસ્તો કરી લઈએ. નાસ્તા માટે આપણે લાવ્યા છીએ મેગી, લાવ્યા છીએ નાસ્તા માટે. તો મેગી બનાવી અને પછી આપણે યુનિવર્સિટી જવાનું છે. તો ચાલો મિત્રો, બના રહેજો વ્લોગમાં, આગળ બના રહેજો. તો આજે આપણે મેગી બનાવવા માટે પાણી ગરમ મૂકી દીધું છે મિત્રો. તો આજે આપણે બનાવશું મેગી. સો નાસ્તો તો કાંઈ કરવો પડે ને મિત્રો, ભૂખ લાગે. તમારે મેગી ખાવી હોય તો આવ આવી જાઓ મિત્રો. બાકી જો આપણે આજ મેગી ખાવાના છીએ બનાવીને, નહીં ચા પણ હાથે બનાવીએ છીએ મિત્રો. હાલો મિત્રો, તો આપણે હવે નાસ્તો પણ કરી ને તૈયાર થઈ ગયા છીએ અને બહાર થોડીક ઠંડી છે એટલે કોટ પહેરી લીધો છે. હવે આપણે જવાનું છે યુનિવર્સિટીએ. બ્લોગમાં આગળ બનાવી દેજો, મજા આવશે મિત્રો તમને બ્લોગ જોવાની, અને લાઈક કરી દેજો મિત્રો. હવે આપણે જઈએ યુનિવર્સિટી જઈશ, બ્લોગમાં બનાવી રહેજો. ચાલો મિત્રો, જેવો ભાગ્યા છે એ યુનિવર્સિટી જાય છે. હવે ટિફિન એવું લઈ લીધું છે, જાય છે યુનિવર્સિટીએ. બ્લોગમાં આગળ બનાવી રહેજો મિત્રો, મજા આવશે બ્લોગમાં. તો મિત્રો, આપણા મિત્ર આવી ગયા છે, આપણે તેની સાથે યુનિવર્સિટી જવાનું છે. તો બાઇક લઈને આવી ગયા છે, આપણે બાઇકમાં જવાનું છે. આ બાઇકમાં
એ બધી જોવાની એટલે બધા ધ્યાન હવે. હવે ઠંડો પવન બહુ
હે પવન કે આજે આ ભાવનગર રોડ ચાલુ થઈ ગયો છે, તળાજા ભાવનગર વાળો નવો રોડ.
ઓ આ જો રેડ એન્ડ વ્હાઇટ નો ટ્યુશન, ગ્રાફિક ડિઝાઇન નું ટ્યુશન. આ નવી ટાંકી બને છે અહીંયા, બની ગઈ છે આમ તો, ચાલુ છે કામ, ઉદઘાટન કરવાનું બાકી છે.
ઉદઘાટન કરવા આવી ગઈ છે.
હવે સ્ટેશન અમારું આવી ગયું છે. આ યુનિવર્સિટીનો રસ્તો હવે અહીંથી વળી જવાનું છે અમારે.
हमारा लेट हो गया है।
યુનિવર્સિટીના ગેટની અંદર જઈએ છીએ હવે.
दो दिन पहले ही
આ યુનિવર્સિટી હવે આવી ગઈ છે મિત્રો.
यूनिवर्सिटी जंगल के बीचों बीच। महाराजा बताओ, महाराजा
આ જો બધા મારા ભાઈબંધો બધા ઊભા છે જો અહીંયા.
અહીંયા લઈ જા.
આ પાર્કિંગ અમારું. તો મિત્રો અમે આખો દિવસ યુનિવર્સિટીમાં કામ કરી હવે જાય છીએ રૂમે, પોતપોતાના ઘર ભાગ્યા છીએ હવે. તો હવે જાય છીએ અમે રૂમે, પછી ત્યાં જઈને સાંજે જમશું, પછી સૂઈ જઈશું.
ના છે હિમાલય મોલ, જે આગળ દેખ હિમાલય મોલ છે અને ત્યાં મેક્સસ સિનેમા છે, એમાં વિક્ટર પિક્ચર આવી ગયું છે મિત્રો, જેને જોવી પોગી જજો મેક્સસમાં.
મિત્રો, આપણે ગયા હતા યુનિવર્સિટીએ કામે, કામ પૂરું થઈ ગયું, આપણે આવી ગયા ઘરે, આવી ગયા રૂમે આવી ગયા છીએ. આખો દિવસ કામ કરીને મસ્ત મજાનું કામ કરીને ઘરે આવી ગયા છીએ અને હવે ખાઈ પીને સૂઈ જવાનું બસ. તો મિત્રો, તમને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. Bye bye, tata, take care, bye bye મિત્રો.